પૂર્વ તાઇવાઇનમાં અનેક ઇમારતો ધરાશાયી થતાં શહેરમાં કાટમાળ અને નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી લોકો ડરના કારણે રસ્તા ઉપર આવી જઈને મદદ માટે રાહ જોઈ રહ્યા હતા જોકે પ્રાથમિક માહિતી અનુસાર જાનહાનિના અહેવાલ નથી એક રિપોર્ટ અનુસાર તાઇવાનના વીજળી ઓપરેટરના જણાવ્યા પ્રમાણે ભૂકંપના તેજ આંચકાના લીધે અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી સમગ્ર તાઇવાનમાં સિત્યાશી હજારથી વધુ લોકો વીજળી વગર રહેવા મજબૂર બન્યા છે જોકે જાપાનના હવામાન વિભાગે આગાહી કરતાં જણાવ્યું છે કે ભૂકંપના આંચકા આશરે એક અઠવાડિયા સુધી આવતા રહેશે જેથી એલર્ટ રહેવાની ચેતવણી પણ આપી છે ફાયર પોલીસ અને તંત્ર વીજળી અને કાટમાળ ખસેડવામાં પૂરજોશમાં કાર્યવાહી હાથ ધરી લીધી છે